કઈ છે?
બીજું તો શું હવે, તમારા માટેનો પ્રેમ છે.
એમ?
પ્રેમ.
હા, એમ.
મને એટલું બધું દુઃખ થાય છે ને, તમે રોજ રોજ એકની એક બસમાં જાઓ છો ને, મને નથી ગમતું, તમને ખબર છે?
એમ, ક્યાં બાત હે.
મને એમ થાય તમે બોર નથી થઈ જતા?
બોર તો હવે
ક્યાં વાત હે કાકા, જો.
હું એ જ વિચારું છું. હા, એટલે બોર નથી થઈ જતા એમ કીધું તે?
હા, તમે બોર નથી થઈ જતા? Because હું શું કહું છું, તમે સાંભળો.
હા.
તમે મને જે ટુ વ્હીલર આપ્યું છે ને, એ લઈ જાઓ તમે કાલે.
હા, અચ્છા,
ના ના, ખરેખર આમ થોડું ચેન્જ રહે તમારી લાઈફમાં.
સારું. હા,
ના, સારું નહીં, તમે મારું આમ ટુ વ્હીલર કાલે લઈ જજો એવી તમે મને પ્રોમિસ આપો કે
જો કાકા, પ્રેમ જુઓ ખાલી.
તું ભાઈ હવે ઉભો રે ને.
લઈ જશો ને તમે ટુ વ્હીલર લઈ જશો ને?
કેટલાનું ભરાવાનું છે પેટ્રોલ?
હા,
કહી દે ને પણ સીધું સીધું.
પાંચસો નું.
એટલે એવું છે.
તને ખ્યાલ આવ્યો હવે? એટલે હું તને શું કહું છું, તને ખ્યાલ આવે છે ને કે મને ખ્યાલ આવે છે?
હા હા, એ તો બરાબર. ચાલ ચાલ, કઈ નહીં, ચલો મૂકું છું, ઓકે.
જોયું જોયું આમ.